જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જઈશું, કેમ કે આપણા બ્લોગ વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય છે. અત્યારે વાગવામાં કેટલા થઈ ખબર છે? અત્યારે સવારના વાગવામાં થઈ ગયા સાડા સાત અને અત્યારે આપણે રેડી થઈ ગયા છે એકદમ. અને અત્યારે હવે આપણે દર્શન કરવા જવાનું છે. ચાલો પેલા દર્શન કરતા આવીએ, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે આઠ ને પાંચ એવું થયું છે, બરોબર? ચોપડા પેક થઈ ગયા અને દર્શન કરતો આવ્યો. તો હવે અત્યારે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આપણે ડાયરેક્ટ ટ્યુશન જવાનું છે. ચાલો ટ્યુશન જતા આવીએ, પછી મળીએ ટ્યુશનમાં આવ્યા બાદ.
A few moments later.
તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયો અગિયાર અને અત્યારે આપણે ટ્યુશનમાં આવી ગયા, થોડીક વાર બેઠા હતા, બરોબર? અત્યારે હવે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આપણે જવાનું જમવા. અહીંયા જમવાનું બેસી જઈએ. ચાલો ફટાફટ જમવામાં કંઈક આજે અલગ છે, તો ચાલો જમવા બેસી જઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે આપણે જમવા બેસી ગયા. જમવામાં શું છે દેખાડી દઉં, દેખાડી જ દો. ચાલો દેખાડી દઉં. જમવામાં છે કંઈક સ્પેશિયલ. વાહ વાહ વાહ, શું છે કહું? દાળ ઢોકરી અને અહીંયા છાસ, મસ્ત મજાની છાસ અને દાળ ઢોકરી. આય હાય, મજા જ આવી ગઈ. હાલો ફટાફટ જમી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે આપણે જમવાનું થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. તો અત્યારે હવે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે આપણે વાંચવાનું છે. ચાલો ફટાફટ વાંચી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં, કેમ કે વાંચવું જરૂરી છે, બરોબર છે? વાંચવું બહુ જરૂરી છે. ચાલો વાંચી લઈએ ફટાફટ, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગમ થઈ ગયા કેટલા ખબર? સાડા બાર થઈ ગયા. અત્યારે હવે આપણે જવાનું છે થોડીક વાર પછી સ્કૂલે અને અત્યારે ચોપડા પેક થઈ ગયા છે, બરોબર? તો ચાલો આપણે કપડાં બદલાઈ લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગવામાં કેટલા વાગે ખબર? એક વાગવામાં થઈ ગયો ને આપણે કપડાં બદલાઈ લીધા, થોડીક વાર બેઠો હતો. તો હવે આપણે જવાનું છે સ્કૂલે. ચાલો ફટાફટ સ્કૂલે જઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ સ્કૂલેથી આવ્યા બાદ. તો મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર? અત્યારે વાગવામાં થઈ ગયા છ અને અત્યારે આપણે સ્કૂલેથી આવી ગયા છીએ ઘરે. અને મમ્મી અત્યારે શું બનાવી રહી છે, તૈયારી કરી રહી છે બનાવવાની. આજ સાંજે શું જમવાનું બને છે ને જોયો તમે. શું બનાવો છો મમ્મી?
સાંજે કહીશ.
અત્યારે કેને?
સરપ્રાઈઝ.
અત્યારે કેને? આ શું છે ભાઈ? શું છે આ?
મસાલો.
શેનો?
તો તો એ કહી દીધું કહેવાય.
તો ચાલો આજે વ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. શું જ બનાવે છે ઈ જોતા રહેજો. ચાલો વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો, બરોબર?
તો મિત્રો, અત્યારે આપણે કપડાં બદલાને રેડી થઈ ગયા ને અત્યારે વાગવામાં કેટલા થઈ ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા છ ને પાંચ. ને અત્યારે હવે આપણે આ નાસ્તો કરી રહ્યા છીએ, બરોબર છે? નાસ્તો કરી લઈએ ફટાફટ, પછી આપણે એડિટ, અત્યારે નાસ્તા કરતા કરતા એડિટિંગ કરવું છે. ચાલો એડિટિંગ નાસ્તો બે પતાવી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર છે? પોણા નવ થઈ ગયા. તો અત્યારે આપણે વાંચવાનું થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. તો અત્યારે હવે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આપણે જમવા બેસવાનું, એની પહેલા મમ્મી અત્યારે બનાવવાનું ચાલુ કરી દીધું છે. શું બનાવવાનું ઈ સરપ્રાઈઝ હતી, અત્યારે હવે રિવીલ થવાની છે થોડીક જ વારમાં. તો બન્યા રહેજો બ્લોગ વિડીયોની અંદર. તો હવે આવું કંઈક બનાવે હું માણસ મમ્મી હવે તો કે
પરોઠા, મોમોસ પરોઠા.
મોમોસ પરોઠા એનો કેવી રીતે બનાવવાનો?
હવે એ તો બહુ લાંબી પ્રોસેસ છે ભાઈ,
તો હવે
એ પછી ડિટેલમાં કહીશ.
તો મિત્રો, અત્યારે મમ્મી આવું કંઈક બનાવી રહી, થેપલા પેલા વણ્યા, પછી એમાં કંઈક ઓલો ગ્રેવી મસાલો આપણે હમણાં દેખાડ્યો ને, એ ગ્રેવી મસાલો નાખે, પછી આ ચીઝ છે ને ચીઝ એ નાખે, સોસ નાખે.
નહીં નહીં નહીં,
જો આ દેખાડે જ છે, જો આ સોસ નાખો, હાટ મજા આવી ગયો, સોસ મજા જ આવી ગઈ સોસ તો. પછી શું કરવાનું?
પછી મસાલો નાખવાનો
હા,
ને પાથરી દેવાનો.
પાથરતા તો આવડતું જ હોય બધાને. તો અત્યારે હવે આપણે પાથરી લીધું. હવે
હવે ચીઝ નાખવાનું.
હવે નાખો, એની માથે આ પાથરી દેવાનો અને આ થઈ ગયું.
મોમોસ પરોઠો.
પછી શું કરવાનું?
પછી શેકવાનું, શેકીને ખાવાનું.
તો ચાલો મિત્રો, જ્યારે આ મમ્મી શેકતી હશે ને ત્યારે હવે તમને દેખાડ્યું. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ થોડીક વાર પાંચ. મિત્રો, અત્યારે તરવાનું ચાલુ થઈ ગયું. તરવાનું, હાલો તરી શેકવાનું, સોરી તરવાનું નહીં શેકવાનું, my mistake.
શેકવાનું.
અત્યારે આવી રીતે કરે હે મમ્મી.
થોડી વાર લાગશે,
હા લે, ગોળ ગોળ ફેરવે, મજા આવી ગઈ. આવી રીતે ગોળ ગોળ ફેરવાના
ડિઝાઇન સારી પડે.
ડિઝાઇન માટે કહો, ડિઝાઇન ન જોતી હોય તો હાલશે, ગમે એમ કરો.
બરોબર ને? જો ડિઝાઇન કેવી મસ્ત બની કા મમ્મી?
હમ.
આવી રીતે કરવાનું એટલે તમારું મોમોસ પરોઠું બની જાય મસ્ત મજાનું રેડી. બરોબર છે? તો ઘરે ટ્રાય કરજો કોક દી અમારા વિડીયો જોઈને, એટલે મજા આવી જાય કા મમ્મી?
હા.
પછી કઈ વારવા બારવાનું કે આવી રીતે જ?
ના ના,
આવી રીતે જ.
પરોઠું કેને કહેવાય?
તો મિત્રો આ શેકાઈ ગયો છે, એકદમ તૈયાર થઈ ગયો છે. હવે આને શું કરવાનું ખબર હે? આને હવે ખાઈ લેવાનું મસ્ત મજાનું. તો અહીંયા મમ્મી બીજો તરવા માંડ્યું, તરવા સોરી શેકવા માંડી. તો અત્યારે હવે આપણે બ્લોગ વિડીયો બન્યા રહેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળે થોડીક વાર પાછ. અત્યારે આ છે મોમોસ પરોઠા તૈયાર થઈ ગયા અને અહીંયા એક ચટણી જોઈ લ્યો, આ ચટણી બરોબર છે. અને અહીંયા બીજો તર શેકાવા માંડ્યો છે, મમ્મી કરે છે બધું. અત્યારે હવે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આને ડાયરેક્ટ જમી લેવાનું. અત્યારે વાગવા થઈ ગયા નવ, તો ચાલો જમી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં લાઈક કરી દેજો, ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. મળીએ જમી લીધા બાદ. તો મિત્રો અત્યારે વાગવા કેટલા થઈ ગયા ખબર હે? અત્યારે વાગવામાં થઈ ગયા છે નવ ને પિસ્તાલીસ, એટલે પોણા દસક જેવું થઈ ગયું છે. અત્યારે જમી લીધું આપણે થોડીક વારમાં અને આપણે થોડીક વાર બેઠા, બરોબર? તો અત્યારે હવે આપણે શું કરવાનું ખબર હે? અત્યારે આપણે બ્લોગ વિડીયો એન્ડ કરવો જોઈએ કે નહીં? કરવો જ છે. ચાલો બ્લોગ વિડીયો એન્ડ કરી નાખીએ. મળે નવા બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી લાઈક કરી દેજો, ચેનલના સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ નવા બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.